સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા અને રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે પાલનપુર ખાતે સરકારી કુમાર છાત્રાલયનું ખાતમુહૂર્ત કરાયું. છાત્રાલયમાં common room, living cum dining room, bedroom, computer room, visitor room, ભોજનાલય, kitchen, disable friendly room, store room સહિત સિક્યુરિટી રૂમ જેવી આધુનિક સુવિધાઓ હશે. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા તથા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે પાલનપુર ખાતે સરકારી કુમાર છાત્રાલય યુનિટ 2નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે સરકારી કુમાર છાત્રાલય પાલનપુર ખાતે કાર્યરત છે, જેમાં 115 વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા તથા જમવાની સગવડ તેમજ રમતગમતના સાધનો, સામાયિકો વગેરે સરકારશ્રી દ્વારા પૂરા પાડવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના વાવ, થરા, સુઈગામ અને ધાનેરા જેવા અંતરિયાળ વિસ્તારમાંથી આવતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફ ન પડે તે માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આજરોજ 100 વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતા સરકારી કુમાર છાત્રાલય યુનિટ 2 પાલનપુરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ માટે 16 રૂમો, જેમાં કોમન રૂમ એક, લિવિંગ કમ ડાઇનિંગ રૂમ એક, બેડરૂમ એક, કમ્પ્યુટર રૂમ એક, વિઝિટર રૂમ એક, ભોજનાલય એક, કિચન બે, ડિસેબલ ફ્રેન્ડલી રૂમ એક, સ્ટોર રૂમ બે, રેકર્ડ રૂમ એક, ઇલેક્ટ્રિક રૂમ ત્રણ, water cooler with RO plant, wash area, toilet block તથા સિક્યુરિટી રૂમ જેવી આધુનિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે, જેના થકી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ શૈક્ષણિક ક્ષેત્રે નવા શિખરો પ્રાપ્ત કરી શકશે. સરકારી કુમાર છાત્રાલયના ખાતમુહૂર્ત પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, સંયુક્ત નિયામક શ્રી આરવી ખેર, નાયબ નિયામક શ્રી ભાવિકાબેન પટેલ, નાયબ નિયામક શ્રી એમ કે સોલંકી, નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ પાલનપુર, સમાજ કલ્યાણ અધિકારી શ્રી ચૌધરી ચેતનાબેન, નગરપાલિકા પ્રમુખ શ્રી ચિમનભાઈ સોલંકી, અનુસૂચિત જાતિ મોરચાના જિલ્લા પ્રમુખ શ્રી અશ્વિનભાઈ સક્સેના, અગ્રણી શ્રી ગિરીશભાઈ જગાણિયા, અમીશપુરી ગોસ્વામી સહિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, છાત્રાલયના કર્મચારીગણ અને વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કમલેશી દરબાર સાથે રમેશ રાણા, ઇન્ડિયા.